આજની રાત્રિ ભયંકર આવી રહ્યું છે ખુખારથી લઈને અતિ તોફાની નવું વાવાઝોડું. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી મજબૂતાઈ વાળા એક સાથે બે બે ખતરનાક વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. વાવાઝોડા સક્રિય થવાની સાથે શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના અનેક પ્રકારના ઘેરાવો અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં બનતા જોવા મળી રહ્યા છે. વાવાઝોડાનું પરિભ્રમણ ભયંકર થતું હોવાને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર તોફાની પવનની તીવ્રતા, ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ, ભયંકર આગાહી સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે નવી આગાહી. સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના પટ્ટાઓ અત્યારે ગુજરાતમાં તીવ્ર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાનો કાળો કહેર વધતો જોવા મળી રહ્યો છે. ઈરાનના વિસ્તારથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પવનોની દિશા ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમની અસરો હવે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર ફરીથી આજની રાત્રિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. સાથે સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની વચ્ચે પવનોની તીવ્રતાની સાથે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ અને માવઠાનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. ફરીથી આકાશ પાતાળ એક થતું હોય તેમ રાજ્યની અંદર શિયાળા, ઉનાળા અને માવઠાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનતા નવા નવા વાવાઝોડાને લઈને અત્યારે દરિયાની અંદર સિસ્ટમનું પરિભ્રમણ ઉથલ પાથલ સર્જી રહેલું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વાવાઝોડાની અસરોને લઈને પવનની તીવ્રતા 120થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે, જેને લઈને ખાસ કરીને દક્ષિણીય ભારતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે.
કરાચીનો વિસ્તાર, તુર્બેટના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના વિસ્તારો સુધી સિસ્ટમનું દબાણ પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી વાદળોના મજબૂત ઝુંડ હવે ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમોની દિશા પલટતી હોવાને લઈને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો, કચ્છના તમામ ક્ષેત્રોની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનની અંદર જોધપુરના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર અને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તોફાની પવનોની અત્યારે અસરો વધતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતાની અંદર બદલાવ જોવા મળી શકે છે. 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ચારે દિશાઓમાંથી તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. દરિયાની અંદર સક્રિય બનતા વાવાઝોડાના ઘેરાવા હવે લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમની અંદર પરિવર્તિત થઈને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર પોતાની અસરો વધારી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર આવનાર 3થી 5 દિવસની અંદર મોટા પલટાવ સાથે સતત બદલાવ ગુજરાત ઉપર આવતા જોવા મળી શકે છે, જેને લઈને રાજ્યની અંદર ડબલ ઋતુના ભણકારા વાગતા જોવા મળી શકે છે. વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. તો ગરમીને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમીનું ટેમ્પરેચર 25 ડિગ્રીથી 34 ડિગ્રી ને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતમાં બપોર દરમિયાન જોવા મળશે આગામી દિવસોની અંદર, તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાનને ઓમાનના વિસ્તારોમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની ગતિવિધિને લઈને ગુજરાતમાં પવનની તીવ્રતા આગામી 3 દિવસોની અંદર ફરીથી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર જોર દર્શાવતી જોવા મળવાની છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આ માર્ચ મહિનાની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળશે. એક તરફ ઠંડી તો બીજી બાજુ ગરમીનો પ્રકોપ પણ ગુજરાતની અંદર વધતો જોવા મળવાનો છે. સાથે જ કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સતત સિસ્ટમના નવા નવા ઘેરાવા રચાતા જોવા મળવાના છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી ભયંકર હલચલ વધતી જોવા મળવાની છે, જેની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખરસલિયા અને તળાજાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોના વિસ્તારોમાં પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. સાથે જ મહુવાથી રાજુલા, તુલસીશ્યામથી ઉનાને કોડીનારના વિસ્તારોમાંથી સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો હોવાને લઈને સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. કુંડલાના વિસ્તારથી અમરેલી, બગસરા, ધારી, વિસાવદર ને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધઘટ જોવા મળી રહી છે. વેરાવળ, માંગરોળ, કેશોદના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર અને કડાચના વિસ્તારોમાં 23 ડિગ્રીથી 24 ડિગ્રી ઠંડીનું પ્રમાણ દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ચીખલી, ભાણવડ, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, ભાટિયાથી લઈને દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જામનગરના ક્ષેત્રોથી ધ્રોલના વિસ્તારોની અંદર ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ નજર કરવામાં આવે તો નવલખી, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, વાંકાનેર, થાણ, મોરબી, સાવડીના વિસ્તારોથી લઈને ચોટીલાના વિસ્તારની અંદર રાણપુર, બોટાદ, બરવાળા, ધંધુકાના ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવની સાથે સિસ્ટમનું દબાણ હવેથી ગુજરાતના ભિન્ન ભિન્ન સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન 24 ડિગ્રીથી 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ટેમ્પરેચર વધતું જોવા મળવાનું છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો, ઓમાન અને તુર્બેટના વિસ્તારોમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાવવાની સાથે સિસ્ટમનું ભારે અસર અને જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છના અમુક વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. અને રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોનો મોટો ઝુંડનો પટ્ટો કચ્છની અંદર લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેરી અને નળિયાના વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી શકે છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલી સિસ્ટમના ઘેરાવાને લઈને ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર દબાણ વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતની અંદર પાલનપુર, મહેસાણાના વિસ્તારોની અંદર સતત પલટાવ જોવા મળી રહ્યા છે. થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર અત્યારે પવનની તીવ્રતાની અંદર પલટાવ જોવા મળી રહ્યો છે. અને પાકિસ્તાનમાંથી આવી રહેલા વાદળોના મજબૂત ઝુંડ ઉત્તર ગુજરાત અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતા આજની રાત્રિ દરમિયાન જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની તીવ્રતાની સાથે ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરા, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ અને ખંભાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમની તીવ્ર અસરો ફરીથી મજબૂત બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર ફરીથી વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના લીલાછમ સદાબહાર જંગલોવાળા વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાઈને સતત ગુજરાતમાં જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સિસ્ટમની અસરોને લઈને આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રોથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, વ્યારાના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી આહવાને વલસાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ઘોર અંધકાર, તોફાની પવનોની તીવ્રતા અને સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર, હાઈ પ્રેશર અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનતા ખુખાર અને નવા વાવાઝોડાને લઈને આગામી 5થી 7 દિવસોની અંદર ગુજરાત ઉપર કંઈક નવા જૂનીની મોટી આગાહી કરવામાં આવી રહી છે.